મારું નામ ભાલિયા રિંકલબેન પ્રવીણભાઈ છે. હું ધોરણ બારમાં અભ્યાસ કરું છું. મારી શાળાનું નામ શ્રી કે એમ શાહ સાર્વજનિક હાઇસ્કૂલ છે. તેમાં પાંચમી સપ્ટેમ્બરના રોજ સ્વશાસન દિન, શિક્ષક દિનનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં હું આચાર્ય તરીકે ફરજ બજાવી રહી છું. ડૉક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણનનો જન્મ પાંચમી સપ્ટેમ્બર ઓગણીસો અઠ્યાસીના તમિલનાડુના મદ્રાસ ખાતે થયો હતો. તેમણે તેમની કારકિર્દીની શરૂઆત ફિલોસોફીના અધ્યાપક તરીકે કરી હતી. ત્યારબાદ તેઓ ઓક્સફર્ડ યુનિવર્સિટી ખાતે છ વર્ષ વિઝિટિંગ પ્રોફેસર તરીકે રહ્યા હતા. તેમ તે ઓગણીસો બાસઠમાં તેમને રાષ્ટ્રપતિના શપથ ગ્રહણ કર્યા બાદ તેમના મિત્રોએ તેમને તેમના જન્મદિવસની ઉજવણી જન્મ જન્મદિવસની ઉજવણી શિક્ષક દિન તરીકે ઉજવવાનું નક્કી કર્યું. ત્યારથી ભારતમાં દર વર્ષે પાંચમી સપ્ટેમ્બરના રોજ શિક્ષક દિન તરીકે ઉજવવામાં આવી રહ્યો છે.
મેગા સર્જિકલ કેમ્પ તથા મહારક્તદાન કેમ્પ આઈ શ્રી મણિધરમાં મોગલ વડવાળી મોગલધામ કબરાઉ દ્વારા આયોજિત મોગલકુળ ચારણ ઋષિ બાપુશ્રીના આશીર્વાદથી આયુષ હોસ્પિટલ ભુજના સહયોગથી મેગા સર્જિકલ કેમ્પ તારીખ આઠ નવ બે હજાર ચોવીસ રવિવાર સવારે નવથી સાંજે ચાર વાગ્યા સુધી. સ્થળ માં મોગલધામ મંદિર, ગામ કબરાઉ, તાલુકો ભચાઉ, કચ્છ. ત્રીસથી વધારે સ્પેશિયાલિસ્ટ તથા સુપર સ્પેશિયાલિસ્ટ ડોક્ટર સાથે બધા રોગોનું નિદાન તથા ઓપરેશન સારવાર. આયુષ્માન કાર્ડ અંતર્ગત નિઃશુલ્ક ઓપરેશન સારવાર. Ayush super speciality hospital Bhuj, city mall compound, camp area, G K general હોસ્પિટલની પાછળ. વધુ માહિતી માટે સંપર્ક seven five seven three triple eight nine two one તેમજ seven five seven three triple eight nine two five. આપને જણાવી દઈએ કે અનુભવી ડૉક્ટર દ્વારા સચોટ માર્ગદર્શન આ મેડિકલ કેમ્પમાં દર્દીઓને ઉપલબ્ધ થશે, જેમાં કાર્ડિયોલોજિસ્ટ એન્ડ સીવીટીએસ સર્જન વિભાગ, એન્જિયોગ્રાફી અને એન્જિયોપ્લાસ્ટીની નિઃશુલ્ક સારવાર, ન્યુરોસર્જરી વિભાગ, મગજ, મણકા અને કરોડરજ્જુના નિઃશુલ્ક ઓપરેશન, યુરો સર્જરી વિભાગ, પથરી, પ્રોસ્ટેટ, કિડની અને મૂત્રમાર્ગના નિઃશુલ્ક operation, orthopaedic and joint replacement વિભાગ, હાડકાના ફ્રેક્ચર, ગોઠણ અને થાપાના સાંધા બદલવાના નિઃશુલ્ક ઓપરેશન, જનરલ સર્જરી વિભાગ, એપેન્ડિક્સ, સારણગાંઠ, વધરાવટ, હરસ, મસા, ભગંદર, પ્લાસ્ટિક સર્જરીથી થતી સારવાર, બાળરોગ વિભાગ, એનઆઈસીયુ તથા પીઆઈસીયુની નિઃશુલ્ક સારવાર, પ્રસૂતિ અને સ્ત્રી રોગ વિભાગ, નોર્મલ તથા સિઝેરિયન ડિલિવરીની નિઃશુલ્ક સારવાર, ચામડી રોગ વિભાગ, ચામડીને લગતા રોગોની સારવાર, દાંત વિભાગ, દાંત તથા પેઢાના રોગોની સારવાર, મેડિસિન વિભાગ, ફિઝિશિયન એન્ડ ક્રિટિકલ કેર નિષ્ણાત, ફિઝિયોથેરાપી વિભાગ, હાડકાના તમામ પ્રકારના ઓપરેશન બાદની કસરત, નિઃશુલ્ક X-ray, B M D, sugar, B P, ઇસીજી, કાન નાક ગળાની સારવાર, કેન્સર વિભાગ. ફરી એકવાર આપને યાદી અપાવીએ કે આયુષ્માન કાર્ડ અંતર્ગત નિઃશુલ્ક ઓપરેશન સારવાર આ મેગા સર્જિકલ કેમ્પમાં ઉપલબ્ધ રહેશે. આપના પરિવારજનો અને મિત્રો સર્કલમાં આ મેસેજ અવશ્ય શેર કરશો. Ayush super specialist hospital, city mall compound, camp area, G K general હોસ્પિટલની પાછળ.
લોન પર ફોન. પંદર વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો fridge, T V, washing machine. Guru mobile and electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.